વિચાર ક્રાંતિમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ.
સરકારનું ત્રીજા ટર્મનું પ્રથમ બજેટ છે. ત્રીજા ટર્મના પ્રથમ બજેટની અંદર કેન્દ્ર સરકારે આયોજન આગળના પચીસ વર્ષના આયોજન કરી અને આ બજેટ બનાવ્યું છે. અને ભારતીય જનતા પાર્ટીએ પહેલા દસ વર્ષમાં જે બજેટ આપ્યા આદરણીય નરેન્દ્રભાઈના સુશાસનમાં, એ દસ વર્ષના બજેટની જે હતી એ જૂના સિત્તેર વર્ષની ડેફિસિટ પૂરી કરી. તમે તેમજ જે લોકોને વિસંગતતા હતી કે આવક માટે, આજે દેશની ઇકોનોમી છે એના માટે, એ વિસંગતતા દૂર કરી દેશની ઇકોનોમીને આજે પાંચમા ક્રમે લઈ જવામાં આવી. સાથે સાથે અમૃતકાળનું જે બજેટ છે એ આગળના પચીસ વર્ષની અંદર દેશની ઇકોનોમીને ત્રીજા વર્ષ ત્રીજા ક્રમે લઈ જવાની સાથે સાથે પ્રથમ ક્રમે લઈ જવાના પૂરા પ્રયત્નો કરવામાં આવ્યા છે. અને ભારતીય જનતા પાર્ટીએ આ બજેટ માટે પ્રજાની સુખાકારી માટે ઇન્કમ ટેક્સની લિમિટ વધારી, તેમજ સૌથી વધારે બજેટ ડિફેન્સ માટે ફાળવવામાં આવ્યું. ચાર લાખ કરોડ રૂપિયા જે પ્રથમ વખત આજે ડિફેન્સ માટે ફાળવવામાં આવે છે. અત્યાર સુધીના ભારતના ઇતિહાસના બજેટમાં આ સૌથી મોટું બજેટ એ ડિફેન્સ માટે ફાળવવામાં આવ્યું.
સાહેબ, ખાસ કરીને પ્રેસ કોન્ફરન્સમાં આપણે વાત કરી રોજગારી બાબત. રોજગારી બાબતમાં પણ વિપક્ષના એવા આક્ષેપો છે કે રોજગારી હજુ સુધી નથી.
વિપક્ષ એ રોજગારીને સરકારી નોકરી જ ગણે છે, પરંતુ સરકારે સરકારી નોકરીની સાથે સાથે જે નવા ઉદ્યોગો સ્થાપ્યા, ઉદ્યોગોની અંદર જે પ્રમાણે રોજગારી મળી, ગુજરાતમાં જ માત્ર અગિયાર લાખ જેટલા નવા ઈપીએફના ખાતા છેલ્લા વર્ષોમાં ખુલ્યા છે. અને એ સાથે તમે જુઓ તો મુદ્રા લોન પણ દસ અગિયાર લાખ લોકોને મુદ્રા લોન પણ મળી છે ગુજરાતની અંદર. તો એ પણ એક રોજગારી છે. અને રોજગારી વ્યક્તિ, ગુજરાતનો વ્યક્તિ પોતે કમાઈ અને પોતાના કુટુંબનું ભરણ પોષણ કરી શકે એના માટેના ભારત સરકારના પ્રયત્નોને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે જે પ્રમાણે આગળ વધાર્યા છે અને ગુજરાતની અંદર જે સ્વરોજગારી ક્ષેત્રે આગળ વધ્યું છે એ બદલ પણ હું સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું.